અમદાવાદ એરપોર્ટ પરથી Gujarat એટીએસે આઈએસઆઈએસના ચાર આતંકવાદીઓને ઝડપી પાડ્યા છે. Gujarat એટીએસે ઝડપી પાડેલા ચારેય આતંકીઓ શ્રીલંકાના નાગરિક હોવાની માહિતી છે. આતંકીઓ શ્રીલંકાથી વાયા ચેન્નઈ થઈને અમદાવાદ પહોંચ્યા હતા, તો પાકિસ્તાનના હેન્ડલરના આદેશ બાદ કોઈ કામગીરીને અંજામ આપવાની તૈયારીમાં હોવાનું જાણવા મળ્યું છે. ચારેય આતંકીઓ તેમના મનસૂબા પાર પાડે તે પહેલા જ Gujarat એટીએસે અમદાવાદ એરપોર્ટ પરથી તેમની ધરપકડ કરી હતી. એક તરફ અમદાવાદમાં આઈપીએલની મેચો રમાવાની છે, જે માટે ક્રિકેટ ટીમો અમદાવાદ એરપોર્ટ આવી પહોંચી હતી. આ ઉપરાંત સુરત પોલીસ મૌલવી સોહેલ અબુબકર મામલે પહેલેથી જ તપાસની કાર્યવાહી કરી રહી છે. દરમિયાન Gujarat માંથી ચાર આતંકીઓ ઝડપાયાની ઘટના ઘટી હોવાથી Gujarat પોલીસ એલર્ટ થઈ છે.
કે આ ચાર લોકો ફરવરી બે હજાર ચોવીસમાં એક વ્યક્તિ નામે અબુ, જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસિસના લીડર છે, એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે અને સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે, અને આઈસિસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે, આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા. અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું કૃત્ય કરવા માટે પ્રોત્સાહન આપ્યું, જે માટે એ લોકો એગ્રી પણ થયા અને એટલા હદે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા કે એમાંથી અમુક લોકો તો સુસાઇડ બોમ્બિંગ કરવા માટે પણ તૈયારી દર્શાવી હતી. આ સમગ્ર કામગીરી કરવા માટે પાકિસ્તાન સ્થિત અબુ તેમને શ્રીલંકન કરન્સીમાં ચાર લાખ રૂપિયા પણ આપ્યા હતા. એ બધું એમના પૂછપરછ દરમિયાન આપણને જાણવા મળ્યું. પછી એ લોકો પાસેથી બે મોબાઈલ ફોન જે રિકવર કરવામાં આવી, એ મોબાઈલ ફોનમાં અલગ અલગ ફોટોગ્રાફ્સ છે, અલગ અલગ વિડીયોઝ છે, જેના ઉપરથી આ સાબિતી આપણને મળે છે કે એ લોકો આઈસિસના સક્રિય સભ્ય બની ગયા હતા અને એના આઈડિયોલોજીમાં માનતા થઈ ગયા હતા.
પછી વધારે પૂછપરછ કરવામાં આવ્યું અને મોબાઈલની ફરીથી બારીકીથી ચકાસણી કરવામાં આવી, ત્યારે એમના ગેલેરીમાં અમુક ફોટોગ્રાફ્સ મળી આવ્યા અને અમુક લોકેશન્સ મળી આવ્યા, જે લોકેશન અમદાવાદ નજીક નાના ચિલોડા કરીને એક જગ્યા છે, એ જગ્યાનું હતું. જે બાબતે પૂછપરછ કરતા અને ગેલેરીમાં જે આપણને ફોટોઝ મળી એના પરથી સાબિતી મળતા એ લોકોના કહેવા મુજબ એમના પાકિસ્તાનના જે હેન્ડલર છે એમને આ લોકો આતંક વૃદ્ધ આતંકવાદી કૃત્ય કરે એના માટે હથિયાર રાખીને એક જગ્યા મૂકી રાખ્યા હતા અને એ હથિયાર કઈ જગ્યા છે, કઈ પોટલામાં છે, કઈ રીતે આખું બાંધેલું છે, એનો ફોટોગ્રાફ્સ અને લોકેશન એનો મોબાઈલ ફોનથી મળી આવે. જેથી રાતોરાત નિયમ મુજબ જે કે પ્રક્રિયા અપનાવવાની હોય છે એ પ્રક્રિયા અપનાવી એટીએસના અધિકારીઓ પંચો સાથે રૂબરૂ ત્યાં જઈ અને આ લોકેશન ઉપર પહોંચ્યા નાના ચિલોડા પાસે, અને ત્યાંથી મોબાઈલ ફોનની ગેલેરીમાં જે ફોટોગ્રાફ્સ હતા એ ફોટોગ્રાફ મુજબ ત્યાં વસ્તુઓ મળી આવી. જે વસ્તુની ચકાસણી કરતા એમાંથી ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે, જે પિસ્ટલના બટ ઉપર સ્ટાર બનેલું છે, જે મોટા ભાગે જ્યારે પાકિસ્તાનની જે વેપન્સ બનાવતા હોય છે એ લોકો આ પ્રકારની સાઇન મૂકતા હોય છે. એના નંબર, એનો મેક આખું ઇરેઝ કરેલું છે, પણ એ ત્રણ પિસ્ટલ મળી આવ્યું છે અને એની સાથે સાથે વીસ કારતૂસ પણ મળી આવ્યા છે. એ ત્રણે ત્રણ પિસ્ટલ લોડેડ હતી અને ત્રણમાંથી બેમાં સાત અને એકમાં છ, એમ કુલ વીસ કાર્ટ્રીજીસ મળી આવ્યા છે. અને એ કાર્ટ્રીજના મથાળે એફ એ ટી એ દરેક કાર્ટ્રીજમાં લખેલું છે, ફાટા. ફાટા એટલે ફેડરલી એડમિનિસ્ટ્રેડ ટ્રાઇબલ એરિયા, જે પાકિસ્તાનમાં આવેલું છે. એટલે એ ફાટાનું પણ દરેક કાર્ટ્રીજમાં લખેલું છે, જેનાથી ઉપરથી સંપૂર્ણપણે ફલિત થાય છે કે આ પિસ્ટલ અને આ કાર્ટ્રીજ પાકિસ્તાન મેકનું છે. એની સાથે સાથે ત્યાંથી પણ એક આઈસિસનું ઝંડો, ફ્લેગ પણ મળી આવ્યું છે. જે બાબતે પૂછતા એ લોકોએ કીધું કે અમને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ જગ્યા આતંકવાદી કૃત્ય કરશો તો પછી આ આઈસિસનો ઝંડો ત્યાં મૂકીને જ આવતો. એટલા માટે આ પિસ્ટલ કાર્ટ્રીજ સાથે સાથે એક આઈસિસનું ફ્લેગ પણ, ઝંડો પણ ત્યાં મૂકવામાં આવ્યું હતું, જે પંચો રૂબરૂ નિયમ મુજબ આપણે કબજે કરી છે. અને એ કબજા કર્યા પછી એટીએસ ઓફિસમાં પાછા આવ્યા.